એ હું કારણ રંગીલાથી આ મહાકાળી માના હો.
અલ્યા, તો હારું રમવાનું બનાવશન અજીબ આ તો કોઈ તન કરી. ઓ બાપા, ઓ ભાઈ, તો થા એ સોય લે માર પપ્પાએ ભેદ આઈ છે બાબા વંદો તેવું તાર રમવાનું છે હવે. ના ગમે તે રમવા આવે ને વધારાનું બોલે તો ત્યાસરમાં ત્યાસરમાં એવી પાઉં ને અત્યારે મોઢામાંથી લોહી થાત દઉં લે. અરે યાર, અત્યારે હોય તને હોય રમું ને હવે ગમે ત્યાં આવે ને તો જ્યાં દે જ્યાં દે તો વધારે બોલો. મહેમાનો તો તે જતો હું ભાઈ બન હારે મોતો એ ધર્મો દિવાલ ઉપર જોયો એના જેવો ફોટો એ તાર જાત શ્રી હેડે દોજી દીવા માથે ફોટો.
હા હા, કોમરે ખબર નહીં પડતી હોય ઓય ઉભો રહ્યો હોય. હા, શું બોલે?
અલે હા, હું ચાલે એટલે.
તોતરું બોલી ત ત ત ત કરે. હા, કોઈ નહીં આવવાનું હો.
લે હા, હું તારા લે ભક્તો તો તમારો સલે.
તો મારો ગોદો. હા, લે વારો અમારો પુના ભાવ હોય તો કના આ તો રહેવા.
લે મા લે એને તો હતો લે તાર ના બોલ લે હો.
લે કશું ભાડે લીધું, તમારો વારો તો બાજુ છે જો.
લે મારો સલે,
કશું નહીં તું ભાડે હેડે હતી.
મારો સલે, તું લે હેડે દોમ.
લે પુના ભાને બોલાવા પણ બોલા જાજે. એ જેને બોલાવા જા.
એ હા તાર હેડ લે ગુસ્સા લે લે.
હેડ હેડ વાંચી આવતું બાવતું નહીં હવે. આઈ ગયો વળી. ઉપર ને ઉપર ચડી ગયા લાગે. એ તો મારી હેરાન.
હું હલે તનથી લે માર ભાલ લે હાલ હું લઈને આવવાનો છું.
શું હતું? કેમ આવ્યો પાહો?
આઈ થાતું હોય ને તું ચાલે.
લે બોલા લાજે તું. તું પેલા વચ્ચે બોલે કે તું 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 બોલતા જા, બોલા જાય જા.
લે લે યાજે હું હાલ જઉં ગુસ્સા.
લે જઈ બોલા જાય.
લે હું હલે.
લે જઈ બોલા જાય સોનું મોનું આવી ગયું.
એ હું ચાલ્યા?
શું શું?
હા, ઉભા રહો, ઉભા રહો. આ બેના હો તમારે આ હોટી જેમ લીધી લે.
લે લે પુના ભા, સાચું કહેજો, આ તમારો છોકરો ઉપર ચડી જાય, ઈથી ભય પડે તો કોનું વાંક આવે?
હો, હા,
પછી કોનું નામ આવે?
કોના ઉપરથી પડે તો એ તો એનો વોક આવે
હા, તો પછી નામ કોનું આવે?
તે પણ તું વચ્ચેમાં આવ્યો છે મારા વોકણે.
વાગનું તમારું નહીં, વાગનું અમારું. અમે વાયકર.
વાહ વાહ, વાત કહું. આ તું અરે હાલ હું કલાક થયો જોતો તો ઊભો ઊભો કાંઈ તો એના વાત પાડે એક કે મોટો થાપ ફેવરી ના ગયું.
હા, પણ એ એ એ એ એ ઓ ઓ એવું બોલો.
એટલે આહુવાનું આવે છે રી નહીં સરતી મુआ પણ મેલતે કડબો જ મેલ.
હું સલે. લે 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 હું
લે આ
બરો બરો બરો, બે બે તો બે બે થતાય બે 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 બાય બાય હવે બાય.
હલે તારા હું હલે.
દે ઓ તારી લે તું તો મોક તારા વરા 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 એટલે વાહ કોઈ વાહ બોલતો નહીં એટલે હમા હમા દે દે કરો.
હા,
હવે લે વળી.
આ કાઈલો દે હા ઈને કો કે કાઈલો દે હા.
હા, બોલતો નહીં એટલે વળી.
લે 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 કોણ બોલ પાહુ.
હમણે લે હમણે આ વળી બોલતા નહીં એટલે પારમાં આયા છે.
એ પુનાભા, હું છોકરાને ધમકાવો.
કાં તું એક ખાસ વચ્ચે મગજ હટી ગયું તાર.
લે આ કણ આમાં ભાઈ
અરે આ બોલો બોલો થઈ જાય કે આપણે તો હમણાં.
માં ભાઈ બને હેનું અડા.
અરે તું અરે
હા ઓ તારી
જીતુ ભાના ભાઈ છોકરો છે, ભાઈ બન.
અરે મારા
જો
એ હો તાલ્યા તાલ્યા હો લે. અરે મન મારો, અરે મન મારો, અરે હજુ મારો.
આ ભોળા તું માર એટલે કે હું જીતુ પાન બોલાતા હું.
એટલે મારા વાળા વાગે છે, મારા વાળા.
હો તાલ્યા.
તું રે, તું રે, તું રે ખાલી તું રે તું રે તું ભાગડી માં તું
લે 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 લે.
આ જીતુ બા, જીતુ બા, આ મારો.
પકડે. ઓય ઓય
એ લે બોલા બોલા ઉપર. એ એ એ ભાઈ, એ
મારો કાર ખરાબ કાર છે મારો.
લે બોલા બોલવા ભાઈ, ખબર નહીં પડતી કઈ કીધે એટલે ચલ લડી.
આ ઉપર ચડી ગયો આપણા વાળા ઉપર.
એટલે
એટલે લાવ હું સમજાવો લાવ. એટલે દિવાલ જેદા કરી એટલે ભાગ નહીં આલ્યો મેં.
પાકડી
હા
એટલે પાકા ઉપર સળવા નહીં આલ્યો કોઈ. મારે ચમ
તારે
મારો મું બચાવ્યો તાણી ના બચાવ્યા બોલા.
ઓહો, આને બચાયો.
હા,
મારે એટલે કલાકથી ઓના પર સડી બેઠો થઈ રહ્યો.
આ જો લોહી નીકળ્યું.
બોલા ઉપર ન્યારમાં ભેગો થાય સીધું રોડું છોડે, બીજી વાત નહીં કરવાની.
હા હા.
પટાઈ દે.
એટલે આ રોડું કે છે ને તો આ કાલ નીકળા આવ્યો તો મૂકો એટલું કરવાનું છે. કોઈ કોણમાં કહું શું કરવાનું ખબર છે? શું કરવાનું?
ઓ
નાકે સીધો ડૂસો પર તું આ. હું કહું છું તું આ નાકે ડૂસો પર. હા રોવાય છે હું આ.
તું તા બોલ્યા હવારે નિહાળમાં ભેગો થાય ને તો હું
અરે જીતુભાઈ ભરે ભરે કોને હું લ્યા દે છે એને?
એ
એટલે વચમાં હું લ્યા દે છે?
એ એ
હા
હા
લે તમારી
બરો તમે વ્યવહાર બોલો, એને હું લ્યા દે આપણામાં?
તે માર ભેરું બાર પણનો
હા બાપણે ફીર તમે બે ભાઈ વાત કરે છે,
એ ક્યાં ચાલે બે? એ તું ક્યાં ચાલે? હે ક્યાં ચાલે? એ એટલે ક્યાં જા? લે ક્યાં જા કરે ક્યાં ચાલે?
વાત કરે છે.
લે.
આ હવે જ બીજા ફાયદા હારા લઈ જાય. બે ભાઈના ઝઘડામાં બીજો પહેરી ગયો જોયો ને.
પણ તમે છોકરાને મારે તો પેલા મને એમ કહેજો, મારે બીજું કોઈ જાણવું નહીં.
એટલે તો હું આમ બે બાથે બાથે મારાઈ નાખું બેન, હું છોડાવ તો નહીં મારે.
મને પેલો આયરું કહેતો હતો કે ઉપર બી આવી જતા છોકરા ઉપર બે પડશે હમણાં.
કયો કહેતો હતો? એટલે હું ગોડો ઉપર બેસતો છું.
ઓ તારી આ મોટો ભાઈ છે ને, ઓ કહેતો નહીં, કો કમ ના આમ તો પા મને ઓ પાછો.
ઓ તારી.
આ વ્યવહારે બોલ, જૂઠું ના બોલતું.
વ્યવહારે ના, એના પડશે હમણાં ઉવા.
રૂપિયા કુદી રૂપિયાનો પાવર છે એમ. લે આ રૂપિયા તો કાલે જાતા રહેશે. મારી રીત ખરાબ છે. હા ઓ પાછો લડું તો હવે મારો ટાઈમ નહીં લડવાનો.
એટલે હું કોઈ એટલે કોઈ લડવું હે? હા, લડવું હે?
અમે ફોજ લઈને આયા, મને ખબર છે.
લડવું છે?
મારે નહીં લડવું, નહીં લડવું.
હા.
આ દિવાલ રે ને તો ભોગવજે જા. આવે મારા છોકરોને મેં કદી આ ઘરે પગની મિલી હોન સમજો ને? પોચ ગામના આદમી ભેળા કરું, પોચ બહેરો ભેળો કરું, તું હા ખાતું.
એ તો અમે એવા લાગો જ છો. બસ જો કે આ છોકરા વાદે આ લડવા આયા. એટલે પણ હારું એ ગોડો ને છોકરા વાદે હું લ્યા લડવા બેહી રહ્યો. આ તો આરા આજ ભેગા થઈને કાલ ભેગા થઈ જાય.
પણ આજ તું છોકરા વાજે પેલું કર્યું છે ને મને, આટલી ઉંમરે તું મને થાપ અડાડી ગયો છે. પણ હું યાદ રાખજે.
એ એટલે વાપરો જ ખરા, હું વિચારું છું કે મેં છોકરા વાદે લ્યા લડું.
એ સમજ્યું જોયે. હવે પેલાને આપણે કોઈ લેવા દેવા નહીં, પેલા વાહવાળા. અને ચો વચમાં ખૂબા ખૂબ મને છોડી ગયો. આ ગોબા પાડ્યા, ગોબા વાત કરું છું.
તે કોબા ઉપડી જાય.
ગોબા આપણે જાય એટલે આ કોકના તો એમ થાય કે ભૈસન મારો આ ભરભારો હોય ને પાટા છોડી જાય, તને કઈ શરમ નહીં આવતી લ્યા?
મને હાની સરાવા પ્યાલથી હું લેતા વચ્ચે ઝઘડા પહેરી જો હતા.
એટલે આ પેલા બે આપણા હતા, હવે લડી મરતા હતા, પછી મારે ના કેવું કશું.
તે બેના મારતા મારતા ઘેર લાવવું તો હળો હવા. કોઈ ખબર પડે નહીં સતી વળી.
વાત કરો છો. ખબર તમારે જ પડી છે. તાણે તમે આ તમારા રૂપિયાના જોરથી કૂદી રહ્યા તમે. એટલે આ ભગવાન મારો કાલ વાપરશે મારું. અને એ દાડો આવી દિવાલ નહીં, લોખંડની દિવાલ બને, લોખંડની.
લે તોબની બનાવજો હળો.
હોય.